સુરત થી કબરાઉ સાયકલ યાત્રાનો આજે છે દિવસ નંબર 2. કેમ છો મિત્રો, મજામાં ને? મિત્રો મજામાં જ છો, કારણ કે આપણી યાત્રામાં જે જોવા આવે ને આપણા બ્લોગ્સ છે, આપણી જે સફરની મજા છે, તમે લોકો માણવા આવો ને એટલે તમે બધા મજામાં છો. શું કેવું રોહિતભાઈ, સાચી વાત કે નહીં? હા હા, સાચું. તો તમને પછી જે લાગતું હોય હો, હા, પણ જોવાના બ્લોગ તો હું થોડીક મને મજા આવે કે હા ભાઈ, કે અમારી જે યાત્રા છે, અમારી મુશ્કેલી છે, એ તમે જોવા આવો છો, તમને પણ ખબર પડે છે કે મિત્રો એકલા કઈ રીતે રહેવું છે અને ટ્રાવેલિંગ કઈ રીતે કઈ રીતે કરાય, શું શું મુશ્કેલી આવે, કેવી મુશ્કેલી આવે, કઈ રીતે સામનો કરવો, બધી જ ખબર તમને પડે અને અમે તો અનુભવ કરતા કરતા જઈએ છીએ. તો મિત્રો આજે છે આપણો બીજો દિવસ, ગુરુદ્વારામાં રોકાણા હતા અને મિત્રો ગઈકાલે રાત્રે ત્યાં જ સુતા હતા, રૂમ મળી હતી સરસ મજાની અને સવારે ઊભા થઈ ગયા વહેલા. જો કે 5 વાગ્યાનું એક અલાર્મ હતું, એક 5:20 નું હતું. 5:20 ઊભા થઈ અને પછી અમે બે ભાઈ ફ્રેશ થઈ ગયા અને ત્યાંથી નીકળી ગયા. પણ એમાં થયું કેવું, ગઈકાલે રાત્રે મિત્રો આપણા ભરૂચમાં છે ને એક મિત્ર રહે છે દીપેશભાઈ કરીને, એ ભાઈને ગઈકાલે રાતે કોલ કર્યો હતો, પણ એ કંઈક હવે એને કંઈક કામ કે એવું કંઈક હતું તે મતલબ ગઈકાલે રાતે તો નહોતા આવી ગયા પણ અત્યારે સવારે છે ને ચા નાસ્તો ગરમા ગરમ લઈને આવ્યા હતા, દૂધીના થેપલા અને ચા. તો દીપેશભાઈ જો વ્લોગ જોતા હોય ને તો તમારા માટે મતલબ તો તમારો ખૂબ ખૂબ આભાર કે સવાર સવારમાં ગરમા ગરમ નાસ્તો. અને મિત્રો અમારે 6 વાગે નીકળવાનું હતું તો 6 વાગે નાસ્તો લઈને આવ્યા, કેટલું વહેલા. અને મિત્રો પાછો ઘરેથી બનાવીને, હોટલ એવું નહીં કે ભાઈ હોટલમાંથી તૈયાર લઈ જાવ, એવું કઈ નહીં, ઘરેથી બનાવીને લાવ્યા હતા પાછું. તો ચા નાસ્તો કરી અમે થોડાક આગળ નીકળી ગયા છીએ. અત્યારે કેટલા વાગ્યા રોહિતભાઈ? અત્યારે મિત્રો 8માં 7માં 8માં 10 મિનિટ જેવું બાકી છે.
8:10, હા, 7:50, 8 10 મિનિટની વાર, 8.
તો બસ, તો હવે અહીંયાથી આપણે નીકળશું. હવે આજનો ટાર્ગેટ તો છે થોડોક વધારે છે, આજે ક્યાં જવાના છીએ ને એ તો અમારે જો જોવું હોય ને તો આખો બ્લોગ જોવો પડશે. તો કઈ નહીં મિત્રો, જોતા રહેજો, જો આપણી સફર છે મજા માણતા રહેજો. અત્યારે તો અમે બસ 2 મિનિટ આરામ કરવા બેઠા છીએ, પછી વધશું આપણે આપણા માર્ગ તરફ આગળ. તો ચાલો મિત્રો જોતા રહેજો. હાઈ તો મારા મિત્રો જો અત્યારે છે ને વાગી ગયા છે 1:10. તો હવે અહીંયા મિત્રો અમે કરજણની આગળ એક મંદિર છે, જ્યારે આપણે ભગુડા ગયા હતા ને ત્યારે પણ અહીંયા એક ભાઈ છે, આપણા મિત્ર જ છે, એણે ટિફિન મગાવી દીધું હતું. અહીંયા આપણે આવીને તો સરસ મજાનું 2 થી 3 પ્રકારના શાક ને એવું હતું, દાળ ભાત ખાઈ લીધું, એ આરામ કરતા હતા. અને હવે જઈએ છીએ આગળ. જો આપણી સાયકલ અહીંયા પડી છે અને અહીંયાથી મિત્રો આ થોડુંક ઓલું થઈ ગયું છે, એ શું થયું હું તમને થોડુંક આગળ જઈને કહું, પણ છે ને તમારે એની માટે વ્લોગ જોવો પડશે. તો ચાલો આગળ વધીએ આપણે આપણા માર્ગ તરફ. તો મિત્રો ઘણી ખરી સાયકલ ચલાવીને આવી ગયા છીએ ક્યાં? અંકલાવ પાસે. મિત્રો અંકલાવ છે ને અમારે હાઈવે પર જવાનું હતું. અને મિત્રો અમારે જ્યારે ગુજરાત સૌરાષ્ટ્ર બાજુ, જો કે અત્યારે સૌરાષ્ટ્રમાં તો નથી જતા, આપણે જઈએ છીએ કચ્છ બાજુ, પણ અમારે સૌરાષ્ટ્ર એટલે કે વટામણ ચોકડી સુધી તો રસ્તો સેમ જ હોય બધા, ગમે ત્યારે આપણે કચ્છ જવું હોય, ગમે ત્યાં જવું હોય, દ્વારકા જવું હોય, કોઈ પણ જગ્યા, તો જે રસ્તો જે જગ્યા આવે ને એમાં અમારે બીજા દિવસે ડભાસી ગામમાં અમારે એક મિત્ર છે અશોક માસાને ત્યાં અમારે બીજા દિવસનો સ્ટે હોય. પણ એમાં થયું છે એવું કે માસાને આજે બપોરે ફોન કર્યો ને તો ઈ હતા ભાવનગર અને આજે ઈ ઘરે નહોતા, તો આપણે ત્યાં જઈને કોઈ ફાયદો તો નથી. અને મિત્રો એના માટે છે ને અમે ઘણી ખરી સાયકલ ખેંચી લીધી હતી, પણ તો એ હાઈવે નહોતો આવ્યો. તો હવે છે ને કંઈક કરી અને આગળ આપણે એક હાઈવે પાસેથી થોડુંક અંકલાવથી બસ હવે અહીંથી મારા અંદાજથી અંકલાવ પેલા પેલા જ છે, કદાચ 2 થી 3 કિલોમીટર હશે અંકલાવ. ત્યાં છે ને આપણે સાયકલ તો અહીંયા પંપે પાણી પીવાને એમ ઊભા હતા, પછી એમ થયું કે ચાલો ને હવે અહીંયા પંપે પૂછી લઈ. તો અહીંયા પંપે વાત કરી તો વાંધો નહીં, રોકાઈ જજો એમ કીધું. જો મસરું આંટા મારે છે, પ્રેમથી કવડવા માંગે છે, પણ આ આપણને લાગતું નથી. મિત્રો મસરાની તો છે ને ટેવ પડી ગઈ છે, જ્યાં જાય ત્યાં નીકળે મસરા જ કવડે. કાંઈ વાંધો નહીં, એવું તો થયા કરે. એ તો મિત્રો થોડું ઘણું ઓલું હોય ને ઝાડવા ને એવું તો છોડ છે, બગીચો છે, તો ત્યાં મસરા હોય જ તે. કાંઈ વાંધો નહીં મિત્રો, અત્યારે તો જુઓ અહીંયા છીએ. પંપ સરસ મજાનો આપણને ભારત પેટ્રોલ પંપ છે મળી ગયો છે. આજ રાત્રિનો સહારો કંઈક આવો મળ્યો છે. અને મિત્રો હજી છે ને આપણે ઘણું ખરું બાકી છે. અહીંયા અમે કઈ જગ્યાએ સુવાના છીએ, કેવી જગ્યા છે, કઈ રીતે સુવાના છીએ. જો કે એમ તો અમે ઊંધા સીધા ગમે એમ હોય એવું તો નહીં બતાવું રાતે, પણ મતલબ કે કઈ જગ્યાએ કેવી જગ્યા છે, કે વ્યવસ્થા કેવી છે, એ બધું હું તમને બતાવીશ. તો બસ જોતા રહેજો, મજા આવશે. ઓકે, એક મિનિટ હો મિત્રો. આ છે મિત્રો 2 રૂપિયાનો સિક્કો. આની છે ને વાત કંઈક એવી છે કે આજે, જો કે આજે નહીં, ગમે ત્યારે અમે કોઈ પણ સાયકલ યાત્રા કરીએ ને એટલે અમને રસ્તા ઉપરથી છે ને મિત્રો 2 રૂપિયાના છે, 5 રૂપિયાના છે, 10 રૂપિયાના છે, એવા કોકના પડી ગયેલા સિક્કા હોય ને એ મળે અમને. અને જો કે ભાળી જઈએ ને તો અમે સાયકલ ઊભી રાખીને લઈ લઈએ, કારણ કે લક્ષ્મીનું અપમાન ન કરાય, કોકના ઠેબે ચડે, એના કરતા અમે લઈ લઈએ. જો મને છે ને આજે 2 રૂપિયાનો સિક્કો મળ્યો છે, તો આનું અમે કરીએ શું? તો એમાં છે એવું કે જ્યારે અમે જેટલી રકમ ભેગી થઈ, વધારે તો ન થાય, કારણ કે સિક્કા હોય 2-5 રૂપિયાના, એમાં કઈ બહુ વધારે ન થાય. તો 10-15 રૂપિયા છે કે પછી કોક એવું હોય કે ભાઈ શ્રદ્ધાથી એમ કહે કે ભાઈ મારા વતી મંદિરે મૂકી દેજો, તો એવા પૈસા અમે લઈ લઈએ, પણ અમને વાપરવા દે કે ભાઈ આ તમે વાપરજો તો અમે ન લઈએ. તો બસ એ રીતે અમારી પાસે થોડીક જે રકમ ભેગી થાય ને એ અમે મંદિરમાં દાન પેટીમાં મૂકી દઈએ, જે લોકોના દાનમાં જાય, જેનો પડ્યો હોય. મતલબમાં થયું એમ કે ભાઈ કોઈએ ખોટી રીતે નથી વાપર્યો, એ રીતે અમે દાન પેટીમાં નાખી દઈએ છીએ. બસ તો મિત્રો આવી જ રીતે આજનો દિવસ છે ને અહીંયા પેટ્રોલ પંપે મેં તમને પહેલા બતાવ્યું ને એ રીતે, અને આવા સિક્કા અમને મળતા રહે છે, મંદિરે મૂકી દઈએ છીએ. અને જમવાની વાત કરું તો અત્યારે છે ને આજે પંપના જે શેઠ છે ને એણે અમને એમ કીધું કે તમે થોડીક વાર ખમો, તમારા માટે થોડોક છે ને નાસ્તો લઈને આવું. હવે એમાં છે એવું કે નાસ્તો લઈને આવે ક્યારે એ તો મને ખબર નથી, પણ મતલબમાં લાવવાના છે, તો જે લાવે એ અમે થોડું કટક બટક કરી લેશું, કારણ કે આજે બપોરે ખાધું હતું એટલે કાંઈ આપણે એવી ઈચ્છા નથી કે વધારે ખાવા જોઈએ ને ન હોય તો હાલે એવું છે આજે તો. તો આપણે ચાલી જાય એવું છે, જે આવશે એ થોડું ઘણું ખાઈ લઈશું. તો આજનો દિવસ કંઈક આ જ રીતે પૂરો થાય છે. આજે છીએ પેટ્રોલ પંપમાં નાઇટ. તો બસ મળીએ આવતીકાલે. બ્લોગમાં જો મજા આવી હોય ને તો પાંચ લોકોને શેર કરી દેજો. હર હર મહાદેવ, જય માતાજી.